સાંતલપુર તાલુકાના અગરિયા રણમાં પ્રવેશ બાબતે અન્યાય થતા સાંતલપુર તાલુકાના ચાળીસથી પચાસ પરિવારો રણમાં પ્રવેશની માંગ સાથે આડેસર ખાતે આવેલી રેન્જ ઓફિસ સામે જ ચાર દિવસથી ઉપવાસ આંદોલન પર બેઠા છે. અઢાર ગામના અગરિયાઓને રણમાં પ્રવેશ નહીં તો લોકસભાની ચૂંટણીના બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારાઈ છે. સાંતલપુર રણમાં મીઠું પકવવા માટે પ્રવેશને લઈને અગરિયાઓ દ્વારા આડેસર રેન્જ કચેરીએ ભૂખ હડતાલમાં તેમનું ઉપવાસ આંદોલન યથાવત રાખ્યું હતું અને રણમાં પ્રવેશ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ચાળીસ જેટલા પરિવારો ભૂખ હડતાલમાં જોડાવા આડેસર પહોંચ્યા હતા. સાંતલપુર રણ વિસ્તારમાં મીઠું પકવી હજારો અગરિયાઓની આજીવિકા ચાલી રહી છે. પરંપરાગત અગરિયાઓને મીઠું પકવવા સાંતલપુર રણમાં પ્રવેશ ન અપાતા અગરિયા પરિવારની હાલત કફોડી બની છે. સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં મોટાભાગના પરંપરાગત અગરિયાઓના નામ નથી. સાંતલપુર રણમાં કંપનીઓને મીઠું પકવવા પ્રવેશ અપાઈ રહ્યો છે તો અગરિયાથી કેમ અન્યાય? સત્વરે પરંપરાગત અગરિયાઓને સાંતલપુર રણમાં મીઠું પકવવા પ્રવેશ આપવામાં આવે તેવી અગરિયાઓએ માંગ કરી છે.
તે અમે અહીંયા આડેસર ફોરેસ્ટ વિભાગની ઓફિસે બે દિવસથી આમરણ ઉપર છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આમરણ અમારું ચાલુ રહેશે. અને સેટલમેન્ટની વાત ફોરેસ્ટ વિભાગે અને અમુક તંત્રોએ વાત કરેલી કે તમારા સેટલમેન્ટની અંદર નામ આવશે તો તમને જવા દેવામાં આવશે. તો તંત્રને વિનંતી છે કે ફોરેસ્ટ વિભાગને વિનંતી છે કે અમારા જે સેટલમેન્ટની અંદર નામ અમારા અમુક ટકા જ છે, બાકીના આગળિયા પરંપરાગતથી જે ખેતી કરી રહ્યા છે એના નામ પણ નથી, એને જવા દેવામાં આવતા નથી, એના કાટ લીધા એટલે પાછા છીનવી લીધા છે. તો અહીંયાને વિનંતી છે કે અમાને દસ દસ એકરને જવા દે, અમારે પચાસો એકર જોતી નથી અને મોટી મોટી કંપનીઓને ફાળવી દીધી છે જમીન, તો અમાને દસ એકર કેમ નથી આપતા? સરકારનું અમે શું એવું બગાડ્યું છે કે અમે આટલા આટલા બચ્ચા લઈને અમે બેઠા છે રોડ માથે બે દિવસ, અને આને ન્યાય નહીં મળે તો હજી પણ અમે બેસશું, હર સચિવાલય સુધી જાશું, કોણે કોણે સુધી જાશું અમે. ન્યાય અમાને ઉમેદ છે સરકાર માટે અને ન્યાયાલય માટે અમાને ન્યાય આપે.
સાંતલપુર તાલુકામાંથી બોલી છીએ, ગામ રાજુસરા અમારું. અમારે અમે પરમ પેઢીથી અમે આ મીઠું પકવી છીએ, બરાબર. અને તે છતાં અમારું હજી લગી કોઈ નિર્ણય આવ્યો નથી. અને અમે આગરિયા તરીકે અમે ખેતી કરી અને આ રણની અમે ખેતી માની અને અમે આ રણ પકાવી છીએ. અમારા બાલ બચ્ચા લઈને અમે અહીંયા જાય છીએ. અમારો કોઈ નિર્ણય હજી આવ્યો નથી. અમારો નિર્ણય કંઈક કરો તો દોઢ વર્ષ થયા અમને આવી રીતે અમે હેરાન થઈએ. અમે આ રણમાં હતા ત્યારે અમને આવી રીતે હેરાનમાં હેરાનમાં અમારા આ મીઠું પક્યું ન પક્યું, વળી અમને હેરાન કરી કરી અને વળીને અમારે આ તારીખ આવી તો એ તારીખથી અમને કોઈ હજી નિર્ણય નથી આવ્યો અને અમને ક્યાંય જવા દીધા નથી. બીજાના નામ આવે તો અમારા નામ કેમ નથી? અમે ગરીબ લોકો જ અમે સહીએ જે સહીએ અમે રણની અંદર. તો અમે અમે એમ ન્યાય માંગવા માંગીએ છીએ. સરકાર મારા મા બાપ છે તો અમે કેમ અમને હજી કોઈ ન્યાય નથી અપાવી? તો અમે શું કરીએ? અમે અમે આ પબ્લિક લઈને અમે અમારા બાલ બચ્ચા લઈને અમે ક્યાં જઈએ ગામ મૂકીને અમે? તો તમને ન્યાય અપાવો ખુદાના વાસ્તે, ભગવાનના વાસ્તે.